નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 26 સપ્ટેમ્બરથી લઈને 8 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે મિત્રો ગુજરાતમાં ચોક્કસથી વરાપનો રાઉન્ડ ચાલી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા રહે છે. મહત્વનું છે કે બંગાળની ખાડી અને તેની આસપાસની વરસાદની જે સિસ્ટમ સક્રિય થઈ છે, આવનારા દિવસોમાં ગુજરાતમાં જોરદાર વરસાદ આપી શકે તેવી સંભાવના છે. અત્યારે મિત્રો વરાપનો રાઉન્ડ છે, તાપ તડકો ઉઘાડ છે, એટલે આ આગાહી કદાચ સાચી નહીં માનો, પરંતુ તારીખ 27 તારીખ બાદ એક વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. અનેક વિસ્તારમાં તો આજે વહેલી સવારે એટલે કે 26 સપ્ટેમ્બરના વહેલી સવારે જ આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ ગયો છે. ધીમે ધીમે એક લો ક્લાઉડ ફોર્મેશન પણ ધીમે ધીમે સર્જાઈ રહ્યું છે. તારીખ 27 અને 28 તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય, કારણ કે બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ દક્ષિણ ભારત અને મધ્ય ભારત સહિત પૂર્વ ભારત અને આવનારા દિવસોમાં પશ્ચિમ ભારતના પણ અનેક વિસ્તારોને પ્રભાવિત કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ, તારીખ 27 તારીખની વાત કરીએ તો 27 તારીખથી આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફ રેખા સર્જાશે. મહારાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થઈ જશે, એટલે 27 તારીખથી જ એક વાદળછાયું વાતાવરણ વધારે બનવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો તારીખ 28 તારીખની વાત કરીએ તો 28 તારીખે સમગ્ર સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં 1 ઇંચથી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. એટલે કે આ જે સિસ્ટમ છે પોતાનું રૌદ્ર સ્વરૂપ આપણને 28 તારીખથી વધુ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 29 તારીખની વાત કરીએ તો 29 તારીખે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો એટલે કે 50થી લઈને 70% વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય, જેમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિત અનેક ભાગોમાં વ્યાપક વરસાદની શક્યતા રહે છે. એટલે મિત્રો અત્યારથી જ તાડપત્રી હોય, કોઈ વસ્તુઓ હોય તો સુરક્ષિત જગ્યાએ લઈ લેજો અને કહી શકાય કે સામાન્ય થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો 30 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના મોટાભાગના વિસ્તારો એટલે સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળશે. અને એ જે સિસ્ટમ છે એ તારીખ 1 ઓક્ટોબરથી અરબી સમુદ્રમાં આગળ વધશે, પરંતુ જતાં જતાં આપણને છૂટાછવાયા વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ આપી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 1 ઓક્ટોબર એટલે કે નવરાત્રિનો અંતિમ દિવસ, અંતિમ દિવસે પણ કચ્છ હોય, સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ કહી શકાય કે અમુક વિસ્તારોમાં સામાન્ય છાંટાછૂટી થાય અને લો ક્લાઉડ ફોર્મેશન પણ જોવા મળી શકે છે. 2 ઓક્ટોબર એટલે કે દશેરાનું પર્વ અને ગાંધી જયંતિનું પર્વ છે, ત્યારે તે દિવસોમાં પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, કારણ કે આ જે સિસ્ટમ છે મોટા ગાળાની સિસ્ટમ છે અને તેનું જે સ્વરૂપ છે એ ઘણું બધું મોટું પણ જોવા મળ્યું છે. એટલે મહત્ત્વનું છે કે આવનારા દિવસોમાં હજુ પણ ચોમાસું વિદાય લેતા લેતા એક વરસાદનો રાઉન્ડ આપી શકે તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 ઓક્ટોબરની વાત કરીએ તો 3 ઓક્ટોબરે પણ એક મધ્ય ભારત તરફ વરસાદની સિસ્ટમ આગળ વધશે, જે બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ હશે. તેનું રૌદ્ર સ્વરૂપ આપણને મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત, પૂર્વ ભારતના અનેક જિલ્લાઓમાં જોવા મળે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 ઓક્ટોબરની વાત કરીએ તો 4 ઓક્ટોબરે સૌરાષ્ટ્રનો દક્ષિણ તરફનો વિસ્તાર, પશ્ચિમ તરફનો વિસ્તાર, પૂર્વ તરફનો વિસ્તાર, સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોને પ્રભાવિત થાય, એટલે કે અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 ઓક્ટોબરની વાત કરીએ તો 5 ઓક્ટોબરે મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે અને ગુજરાત સહિત ભારતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એટલે 5 ઓક્ટોબરે પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 6 ઓક્ટોબરની વાત કરીએ તો 6 ઓક્ટોબરથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય, સામાન્ય લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 7 ઓક્ટોબરની વાત કરીએ તો 7 ઓક્ટોબરે મધ્ય ભારતના અનેક ભાગો હોય, ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. વધારે પડતું લો ક્લાઉડ ફોર્મેશન ઓછું હશે. ત્યારબાદ મિત્રો, તારીખ 8 ઓક્ટોબરની વાત કરીએ તો 8 ઓક્ટોબરથી વાતાવરણ ખુલ્લું જણાય અને એક તાપ તડકો ઉઘાડ નીકળે અને વરાપનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ 9 ઓક્ટોબરની વાત કરીએ તો 9 ઓક્ટોબરે પણ વરાપનો રાઉન્ડ જોવા મળે. 10 ઓક્ટોબરની વાત કરીએ તો 10 ઓક્ટોબરે પણ એક વરાપનો રાઉન્ડ જોવા મળે. એટલે મિત્રો, કહી શકાય કે અત્યારે જે ચોમાસાનો વિદાયનો સમયગાળો ચાલી રહ્યો છે, આ એક અંતિમ વરસાદનો મોટો રાઉન્ડ ગણી શકાય છે. જો આવનારા દિવસોમાં બંગાળની ખાડી વધુ એક્ટિવ થાય અને કોઈ સિસ્ટમ સક્રિય થાય તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું. બાકી એક ચોમાસાના વિદાયનો મહિનો ચાલી રહ્યો છે, પરંતુ ચોમાસું જતાં જતાં ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધી વરસાદ આપી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને